શહેરના ગોડાદરા વિસ્તારમાં સરેઆમ એક યુવકની હત્યા થતા અફરાતફરી મચી ગઈ છે હત્યાનું કારણ જૂની અદાવત હોવાનું અનુમાન છે પોલીસે ઘટના સ્થળે પહોંચીને ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે હવે તપાસમાં સામે આવશે કે આ હત્યા પાછળ કોણ છે અને શું છે હત્યાનું મૂળ કારણ સુરતના ગોડાદરા વિસ્તારમાં બુધવારના રોજ એક યુવાનની જાહેરમાં નરઘાતી રીતે હત્યા કરવામાં આવતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે ઘટના પાન ના ગલ્લા પાસે બની હોવાનું સામે આવ્યું છે મૃતક ની ઓળખ મયૂર પાટીલ તરીકે કરવામાં આવી છે સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર જૂની અદાવતને લઈને યુવકની હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે આરોપીઓએ રસ્તામાં જ મયૂર પાટીલ પર હુમલો કર્યો હતો અને ગંભીર રીતે ઈજા પહોંચાડતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજી ગયું હતું હત્યાની જાણ થતાં તાત્કાલિક પોલીસ દોડી આવી હતી અને લાશને કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી છે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે ઘટના સ્થળે સ્થાનિક લોકોની ભીડ ઉમટી પડી હતી અને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે હત્યાના કારણો અને આરોપીઓની ઓળખ માટે પોલીસ સીસીટીવી ફૂટેજ અને ઈતર ટેકનિકલ પુરાવાઓના આધારે વધારે તપાસ આગળ ધપાવી રહી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત વડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંત્રી મહારાજ સર્કલથી લઈ અને પરોતગામ જતો તરફ એક રોડ છે રોડમાં જમણી બાજુ એક પાનનો ગલ્લો આવેલો છે ગલ્લામાં એક છોકરો ઉભેલો હતો એના એના સાથે સાથે બે ત્રણ દિવસ અગાઉ જેના ઝઘડો કે અદાવત હતી એ છોકરાઓ ચાર પાંચ છોકરાઓ ત્યાં આવે છે એ ચારેક છોકરાઓ અંદર આવી અને એના ઉપર એટેક કરે છે એટેક કરી અને એની હત્યા ની છે એ ઘાયલ છોકરાને જ્યારે હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે ડૉક્ટર મૃત જાહેર કરે છે આ બાબતને લઈ પોલીસે તરત એક્શન માં આવી જે આરોપીઓ છે એમને આઈડેન્ટિફાય કરવાની શરૂઆત કરી દીધી છે આ ઉપરાંત જે વેપન વપરાયું છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે આઈડેન્ટિફાય થયેલા છોકરાઓની પૂછપરછ ચાલુ છે આ ઉપરાંત ભોગ બનનારની પણ સંપૂર્ણ વિગત મેળવી આગળની તપાસ ચાલુ કરવામાં આવે